Digital Yug, a daily local news channel of Bharuch.
આમોદમાં કપિરાજને વીજ કરંટ લાગતા ઇજાગ્રસ્ત બન્યો. વીજ ટ્રાન્સફોર્મર પર ચોંટી ગયેલા કપિરાજને સ્થાનિકોએ લાકડીથી દૂર કરી જીવ બચાવ્યો. આમોદ ચાર રસ્તા પર આવેલા બરફના કારખાના પાસે વીજ ટ્રાન્સફોર્મરના થાંભલા ઉપર વીજ તારને અડી જતા આજે એક કપિરાજને જોરદાર વીજ કરંટનો ઝટકો લાગ્યો હતો. કપિરાજને પેટના ભાગે કરંટ લાગતા તે ઇજાગ્રસ્ત બન્યો હતો અને તે વીજ તાર ઉપરથી છૂટીને વીજ ટ્રાન્સફોર્મર ઉપર પડ્યો હતો. કપિરાજને કરંટ લાગતા તે કણસતો હતો ત્યારે સ્થાનિકોની નજર પડતા તેમણે જીવદયા દાખવી વાંસની મદદથી કપિરાજને નીચે પાડ્યો હતો અને તેનો જીવ બચાવ્યો હતો. ત્યારબાદ કણસતા કપિરાજ ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને કપિરાજ સ્વસ્થ થતા ત્યાંથી દોડીને ભાગી ગયો હતો. Saddam Bhatti, digital Yug news, Amod.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.